નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લાના અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું નવમું રાષ્ટ્રીય અધિવેશન રાજસ્થાનના જયપુર મુકામે તારીખ પાંચથી સાત ઓક્ટોબર સુધી યોજાનાર છે. તેમાં ભાગ લેવા ટીમ ABRSM નર્મદામાંથી જિલ્લા અધ્યક્ષ શ્રી દેવેન્દ્રભાઈ જાદવ, જિલ્લા મહામંત્રી શ્રી મહેન્દ્રભાઈ વસાવા, સંગઠન મંત્રી શ્રી રણજીતસિંહ તડવી, એચટાટ સંવર્ગ અધ્યક્ષ શ્રી યોગેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી શ્રી મિહિરભાઈ પ્રજાપતિ, તિલકવાડા તાલુકા અધ્યક્ષ શ્રી વિજયસિંહ સોલંકી, સંગઠન મંત્રી શ્રી વાલમભાઈ બારિયા આજરોજ જયપુર જવા માટે પ્રસ્થાન કર્યું. પાંચથી સાત સુધી ચાલનાર અધિવેશનમાં હાજરી આપી ત્યાં શિક્ષકોના વિવિધ પ્રશ્નોની રજૂઆત, બાળકોના શિક્ષણ હિત, સમાજ હિત અને રાષ્ટ્રહિત માટે વિચાર વિમર્શ કરવામાં આવશે.
આજરોજ ટીમ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા નવમા અધિવેશન અંતર્ગત રાજસ્થાનના જયપુર મુકામે રવાના થઈ છે અને સાથે જે કોઈ પ્રશ્નો હશે, તારીખ પાંચ છ સાત દરમિયાન જે બેઠક થવાની છે રાષ્ટ્રીય લેવલે, અને એ સારસ્વત ભાઈઓ બહેનોના જે કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા થશે અને એના નિરાકરણ માટે આ ત્રણ દિવસીય અધિવેશનમાં ટીમ નર્મદા આજરોજ રવાના થઈ. સાથે મહામંત્રી મહેન્દ્રભાઈ વસાવા, અધ્યક્ષ શ્રી વિજયસિંહ તિલકવાડા, સંગઠન મંત્રી રણજીતસિંહ, સંગઠન મંત્રી વાલમજી, જિલ્લાના સહમંત્રી મિહિરભાઈ અને જિલ્લા એસ્ટાફ સંવર્ગના અધ્યક્ષ યોગેશભાઈ પટેલ. આજરોજ બે હજાર પાંચ પછી જે પણ મિત્રો જૂની પેન્શન યોજનાથી વંચિત છે એના માટે આ પાંચ છ સાત દરમિયાન જે અધિવેશન છે એમાં પણ વિસ્તૃત ચર્ચા કરી અને એમનું પણ નિરાકરણ લાવવા માટેના સો ટકા પ્રયત્નો કરવામાં આવશે. ટીમ ABRSM Narmada, અધ્યક્ષ શ્રી દેવેન્દ્રભાઈ જાદવ, ABRSM Narmada.